આ જીરવવું બાપુ અઘરું છે. અમુક અમુક આ મોટા કલાકારો ભેગો અમારે ક્યારેક ક્યારેક જવાનો મળે આમ મોકો, પછી આપણે એમ કે સીતારામ તો આમાં માથું, હવે સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો છે, અમને ખબર તું 2 લાખ રૂપિયા લે ભાડ્યો તને, પણ નથી બોલાતું રામ. આ એની જ બીમારી છે. હાલો અમારે અહીંયા થાનની આજુબાજુ બાપુ પંચાળમાં અમારા કોળીના છોકરા બાપુ ભજન ગાય, તણે તના મેળામાં કોક દી તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ, કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પડ્યા છે. પણ તે સુધી કોઈએ પોગવા ન દીધા, પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને. હવે નકર એ ભગવાનનું કદાચ બે ભજન ગાય ને ભગવાનના 5 નામ લે તો એમાં મને શું ખોટ આવે? તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી. એટલે મેં હમણાં કીધું ને, અમે આખી દુનિયાને શિખામણ દઈએ ભાઈ કે આ જેટલો હંપ હોય ને અમને ખબર હોય. હા, તમે જોજો કલાકાર, ઝાઝા કલાકારના મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું, એનો તબલચી જુદો હોય, એની પેટી જુદી હોય, કારણ કે ખબર હોય કે ઓલો ઊંધું મારશે. હંપ હોય તો એક તબલચી નો બધું હાલ્યું જાય. આ તો દુનિયાને કહેવાનું છે રામ, એક થઈ જવાય બાપુ, હાક દૂધમાં હાકર ભળી જાય ને ભળી જાવ, મરી જવાનું છે. કલાકાર હોય તોય મરી જાય, ભિખારીએ મરી જાય ને કરોડપતિએ મરી જાય. રામ ને કૃષ્ણને દુનિયા છોડવી પડી, તમારું ને મારું પાંચ્યું નહીં આવે. અને લગામ છે ને મારા નાથ પાસે છે. કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને, વાત ખોટી છે. કારણ કે આ ઠેકડા મેં મારી લીધા, મેં હમણાં કીધું ને, મેં મારી લીધા ને મને સમજણ આવી સારું થયું. તેથી મને એમ થતું હતું કે આપણા જેવા બળુકા દુનિયામાં કોઈ છે જ નહીં. પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું કરે આ તો સારું કંઈક બીજા ઓલે હાલતું હતું, આપણે તો અમથા અમથા ઠેકડા ફરતા હતા, ઓલા ચાવીવાળા રમકડા જેવું. આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલ્યા એવું નથી લાગતું? ચાવી ખૂટરે પછી કયું રમકડું હાલવાનું મને બતાવો. એમાં અમુક અમુક ઓલી સ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતો નથી હોતા. આપણે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે, એને નથી ખબર કે તારી એક દી ખૂટી તો રહેવાની જ છે, હળવો રહે ને. બધાય બાપુ કરોડપતિ હોય તો રોડપતિ હોય તો ભલે બાપુ, મારા નાથ પાસે બધાની લગામ છે. કોઈ કહેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું, એ વહેમમાં ન રહેતા રામ. અને ઈશ્વર છે ને દયાળુ, તમે જોજો ગરીબ માણસ છે ને, ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે. તમે જોજો ઝૂંપડામાં રહેતા હોય ને મજૂરી કરતા હોય ને, એને હાર્ટ એટેક, ડાયાબિટીસ ને હુમલા ને આવું બાપુ કોઈ દી ન હોય. એ ઓલાને ખબર છે. આ બધું છે ને પૈસા છે અહીંયા જ આ ખો છે. વધારે પડતા પૈસા છે ને એ 8 દી ને 8 દી બીપી મપાવે. ડાક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું તો મર્યો. હવે શું કરવું આ પૈસાને? પૈસા છે અહીંયા રોગ છે. ઓલું ડેન્ગ્યુ નતું, ડેન્ગ્યુ કંઈક આવ્યું હતું, મસર કંઈક એવું, મસર કે કરડે ડેન્ગ્યુ થાય. હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય ને મસરદાની હોય, બારી બારણા બંધ હોય તો અહીંયા એને કરડે. બોલો, હવે આ ઝૂંપડામાં બારણું નથી, ગાડલું નથી, પંખો નથી, કાંઈ નથી, તો એવડે મસરીને નહીં ભાળતા હોય.
પણ મસરને ખબર છે આવડા કાળી મજૂરી કરીને હૂતા છે ને ઓલો મલકના ખિસ્સા કાતરીને હૂતો છે, એ નહીં ખબર હોય. આનું હેન્ડલિંગ મારો નાથ બેઠો બેઠો કરે છે. રામ, હું તો એમ કહું છું કે કોઈક ગરીબ માણસ રહેતા હોય ને, હાવ જે ઝૂંપડામાં બાપુ ભીખ માગીને ખાય, ગટરોમાંથી પાણી પીવે, રોટલા આખી દુનિયામાં માગીને ખાય, એના છોકરા બાપુ આમ લુગડા વગરના ધૂળમાં રમતા હોય ને, કોક દીક મારો નાથ અપાવે તો એક પાર્લેનું પડીકું, એક 5 રૂપિયાવાળું બાપુ હોય તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લેની ખબર નથી. એને પાર્લેનું કાગળિયું એમ નથી ખબર કે આ કાગળિયું શેનું છે, એને એ ખબર નથી. એને પાર્લેનું પડીકું કાપી આવો ને બાપુ, એ લુગડા વગરના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો નાથ એમાં નો લીટી કરી શકે. પણ ગરીબ બાપુ, ગરીબ કોઈ અત્યારે મને તો અહીંયા હું આવ્યો ને આજે બાળકોની જે વાત કરીને મારી તો સાતી ફાટતી હતી. વાહ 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 વાહ, આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ. હું શું ધન્યવાદ આપું? ઓલો મારો નાથ બેઠો એ તમારી કોઈ દી તમારી મોળા તમને ન પડવા દે, એ ન મોળા પડવા દે. હારાની તો આખી દુનિયા છે ભલામણ, પૈસાવાળાને તો આખી દુનિયા સલામું મારે. ગરીબ બાપુ ઝૂંપડામાં રહે છે, એને કોઈ પૂછે હાથમ આઠમનો તહેવાર હોય અને કોઈક દી ક્યાં પૂછજો કે હાથમ આઠમનો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? લુગડા વગરના છોકરાની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને એ લોટને ગોળ લઈ આવ્યા, તેલના પૈસા નહોતા એટલે ઢેબરા નથી બનાવ્યા. અને મારો નાથ જો અપાવે 500 કિલો તેલ એ ઝૂંપડામાં આપી આવો ને, અને એમાંથી જે ઢેબરા બને ને જે લુગડા વગરના છોકરા ખાય અને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને, મારા નાથ ડૉક્ટરે રજા આપી હોય ને તોય મારો નાથ ન મારી શકે. કરવાની જરૂર તો આ છે મારા બાપ. પછી કે હું નડતું હશે, હું નડતું હશે, જાઓ ભુવા પાસે દાણા જોરાવી નાખો. તમે કુના નડ્યા છે એ જોવો ને પેલા. નડે કાંઈ નહીં, માણા જેવો અવતાર તો કરોડો જન્મની કમાણી હોય તે માણા બળ્યા હોય. અમુક અમુક તો પૈસાવાળા અને હારા મારું ભણેલા હોય ને એને કાળા દોરા બાંધ્યા હોય. આપણને હું તો એક અમારી અહીંયા બેન હતા ને, એમને કીધું મેં, થોડાક જાણીતા હતા, નકર તો નો આપણે બેનોને બોલાવાય. તો મેં બેનને કીધું, બેનને મેં કીધું, બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો? એ કે નજર ન લાગે કે એનો. તો મેં કીધું કેમ નજર? એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય. તો પણ મેં કીધું આ ગધાડા છે એ તમારા કરતાં રૂપાળા નથી, એને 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 દોરા ન બાંધવા પડે, તમને તમારા કરતાં મેં કીધું ઈવડા ઉજળા ઝાઝા દેખાય. તમે કે આવું ના આવી વાર્તા, પણ હું ના, મેં કહ્યું તમે તારે દોરો એક નહીં બીજો બાંધવા હોય તો બંધાવજો, મને વાંધો નથી, પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો ગધાડા મેં કીધું તમારા કરતાં રૂપાળા નથી, તો એને જેમ નથી લાગતી ને તમને લાગે. હાલતા થઈ ગયા, મારી હારે વાત ન કરી. એટલે આવું બધું બનાવવા વાળાનું હાલે છે, બંધાવવા વાળાનું હાલે. આમાં ઝાઝુ ભણ્યા હોય કે આમાં નથી હલવાના એવું ન માનતા હો. એ કરતાં આપણા અંગોઠા સાફ હારા છે. હા, ભણેલા તો બાપુ એવા ચેક ચેક હલવાઈ ગયા છે ને, વાત જાઓ તો હવે નીકળી ન શકતા. એ કે હવે તમે નીકળો તો તમારે આમ થશે, તમારે કે છોકરો મરી જાય છે, તમારા બાપા મરી જાય છે, આવા મારા દીકરા વેમ ભરાવી દે.
એટલે એવું કાંઈ છે નહીં આ દુનિયામાં. આપણે કોકને નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય. બાકી તમે જગતને પ્રેમ કરો, જગત તમને પ્રેમ જ કરે ભલા માણસ. બાકી ઈશ્વરની તમારી ને મારી લગામ બધી ઈશ્વર. તમે જુઓ, હમણાં કોરોના આવ્યો, એમાં બાપુ હારા હારા જ મર્યા, જાજો ભાગ ઝૂંપડામાંથી લગભગ નથી મર્યા. આમ પૈસાના ડટ્ટા હતા, વાહન હતા, ડોક્ટર હતા, ઓક્સિજન પ્રાઇવેટ હતું, પણ બચાવી ન હોય ક્યાં. મારો નાથ ધારે ને તો જ બાપુ બચી શકો. બાકી જો કોઈ બાયું ચડાવીને કહેતું હોય કે ના ના હું કંઈક કરું છું, એવો કોઈ દી વહેમ ન રાખતા. ઓલો ધરતીકંપ થયો ખબર છે ને, તેથી બધા ખરા બપોરે ધૂન બોલતા. 6.9 પ્રિન્ટા ધરાવે એટલો આંચકો હતો. અને આનો લાવારસ ક્યાં નીકળ્યો? કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો. અને ત્યાંથી બાપુ ધરતીકંપનો આંચકો હાલ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને પાછો બંધ પડ્યો એની તમને યાદી કરાવું. એટલે અમારા ભીખાભાઈ એવું કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો, ભુજને લીધો ભરડો, અંજારને આટો ફરી ખેડોય નાખ્યું ખકડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો, સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો, હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી, બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો, વલભીપુર નાખ્યું ઓલોવી, નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો, રાજકોટમાં રેલાણો 8 નંબર રોડે અથડાણો, ચોટીલા હોરો થઈ લીમડી સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, વાપી નાખ્યું ઓલોવી, નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જાતા આળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં, કરાચીના ઉડાડ્યા કાગડા, દીવાદાંડી ડોલાવતો વળતો વળ્યો, અડધું લીધું અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો, વઢવાણના પાડ્યા વાટ, જોર કરી જોરાવનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટિકિટને ટાળતો, દૂધીના દેવળે દર્શન કરતો, ખાટડીને ખખડાવતો વળતો વળ્યો આવ્યો મૂળીમાં, મૂળીમાંથી પાછો વળી આવ્યો મારા ટીકર ગામમાં, આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી, આવું કેમ કર્યું કીર્તન? એવો બાપુ ધરતીકંપ થયો ને પછી ઓલી રાહતનું બધું દેવાનું બધું સર્વે કરવા નીકળ્યા. ધરતીકંપ થયો ને પછી કે આ દુનિયાને બધું કંઈક સર્વે કરીને કંઈક આપી સરકાર તરફથી, તે બધાને ખબર પડવા માંડી ને તે રાતે ઉઠી ઉઠીને બંડીઓ મીડ્યા પાડવા. અને એ જે ખોટી પાડી છે ને એ હજી પડી છે. તમારે જોવું હોય તો આવજો મારે, હું તમને દેખાડીશ. જે ખોટા ખોંકા મારીને પાડી છે ને એ હજી પડી છે. હજી આ 23 વર્ષ થયા ને, 2001 ને 2023, ખોટી જેને પાડી છે ને એ હજી પડી છે. આટલું આટલું થાય તોય બાપુ હજી પાછા નથી વળતા. તમે જુઓ તો ખરા.